તો બીજી તરફ આપણે વાત કરીએ તો વલસાડ શહેરમાં તહેવારોનું મોસમ શરૂ થતા પોલીસ અને વેપારી મંડળ વચ્ચે સુરક્ષા સંબંધિત બેઠક યોજાઈ હતી. મોરારજી દેસાઈ ઓડિટોરિયમ ખાતે યોજાયેલા આ બેઠકમાં જ્વેલર સંચાલકો અને આંગણિયા પેઢી સહિત વેપારી મંડળના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. અને જણાવી દઈએ કે સભામાં વલસાડના પોલીસ વડા એસપી યુવરાજસિંહ જાડેજાએ વિસ્તૃત માહિતી આપી અને તહેવારોના સમયગાળામાં સુરક્ષા માટે કઈ કઈ કાળજી લેવી તે સમજાવ્યું હતું.
આજરોજ વલસાડ ડિવિઝનમાં આવેલ વિસ્તારના બેંકો, આંગણિયા પેઢી, જ્વેલર્સ એસોસિએશન, વેપારી એસોસિએશન વગેરેના હોદ્દેદારો સાથે અને પ્રતિનિધિઓ સાથે એક બેઠક રાખવામાં આવી હતી. આ બેઠકનો મુખ્ય હેતુ જે નવરાત્રિથી આજે જે તહેવારોની સિઝન શરૂ થઈ છે, જે છેક દિવાળી સુધી ચાલશે, તે દરમિયાન મોટા પાયે કેશની અને સોના ચાંદીની દાગીનાની હેરફેર થતી હોય છે. તો આ દરમિયાન કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે શું શું પ્રિકોશનરી એક્શન લેવા જોઈએ, શું શું કાળજી રાખવી જોઈએ એ બાબતની સૂચના આપવામાં આવી હતી. તેમજ બેંકો અને અન્ય એસોસિએશન તરફથી પણ જે કંઈ પેટ્રોલિંગ બાબતની અને જે કંઈ સલાહ સૂચન લેવામાં આવ્યા હતા અને તે પ્રમાણે એમને આખો પ્લાન આઉટ કરવામાં આવશે અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને તે માટે વલસાડ પોલીસ સુસજ્જ છે. સૌ તો આ મુદ્દે હું બધાને અપીલ કરીશ કે જ્યારે પણ આપ મોટા પાયે કેશની ટ્રાન્ઝેક્શન કરતા હો ત્યારે પૂરી સાવચેતી રાખો, કોઈ અજાણ્યાનો વિશ્વાસ ન કરો, શક્ય હોય તો બે કે તેથી વધુ વ્યક્તિઓને સાથે ટ્રાન્ઝેક્શન કરવું, જરૂર જણાય તો પોલીસની પણ મદદ લેવી કરવા માટે વિનંતી છે. આ ઉપરાંત આપના જ્યાં સોના ચાંદીની દુકાન છે, પેટ્રોલ પંપ છે, ત્યાં સીસીટીવી જે છે એને વ્યવસ્થિત રીતે ફોકસ રાખો, ચાલુ કન્ડિશનમાં રાખો અને જરૂર જણાય ત્યારે ઓલ્ટરનેટ ડીવીઆરની પણ ઉપલબ્ધિ રાખો. બેંકોને હું વિનંતી કરીશ કે પોતે પણ ત્યાં એક પોતાને કસ્ટમર આસિસ્ટન્ટ જેવી હેલ્પ રાખે, જેથી કરીને જે વૃદ્ધો છે, સિનિયર સિટીઝન છે, એમને કોઈ પણ પ્રકારની મદદની જરૂર તો કોઈ પણ અજાણી વ્યક્તિ મદદ કરવાના બદલે જે એટીએમ કરે છે અથવા બીજી કોઈ ચીટિંગ કરે ન કરી શકે તો એને બેંકો પણ રાખે. આ ઉપરાંત જો કોઈ પોલીસ તરીકે તમને જો જાહેરમાં ખાનગી કપડામાં ઓળખાણ આપે તો હું તમામને વિનંતી કરીશ કે ત્યાં તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો અને કોઈ પણ પ્રકારનું જે આંગણે પેઢી જે છે ત્યાં કોઈ પણ પ્રકારનું ચેકિંગ પોલીસ આ રીતે પોતે ખાનગીમાં કરતી નથી, પોલીસ છે યુનિફોર્મમાં જ કરશે અને આવું કંઈ થાય તો તાત્કાલિક સ્થાનિક પોલીસનો સંપર્ક કરવો અને જો ચેકિંગ માટે પાર્સલ ખોલવાનું કહે તો પોલીસ સ્ટેશન જઈને જ ખોલવાનો આગ્રહ રાખવો એવી હું તમામને આંગળે પેઢીને વિનંતી કરું છું.